એલા ભૂરા કાકા છે કે નહીં ઘરે?
આય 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 ભગા, આય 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 આય, આવતો રે આવતો રે.
શું કરો છો ભૂરા કાકા?
આ બેઠા છો ને, બેઠા છે. આ લિસ્ટ બીસ્ટ બનાવીને એવું કરી બધું શું કરી જો.
શું આવે હવે અહીંયા?
કેમ એમ બોલે છે ભગા? કેમ એમ કેમ બોલે છે તું?
એમ નહીં, તમે આવ્યા જેવું રેવા દીધું છે કાકા, તો અહીંયા આવી.
તો તું આવ્યો શું કામ? એક તો તું બોલે કે આવ્યા જેવું રહ્યું નથી, તો તું આવ્યો શું કામ? આ જો તો ખરો, આ પન્યા બન્યા માથે બાંધીને થેલા બેલા લઈને આ કેલી બાજુ તૈયાર થઈને.
હા, હવે બસ ગામ જાઉં છું. હા, હરિયમ જવાનું હોય મારે.
એમ નહીં, તું કથામાં નહીં આય? કથામાં નહીં આય? હા, હરિયામાં તું જાસ અત્યારે બરોબર, તો કથામાં નહીં આય? કાલ તો કથા છે તારી હગી.
શું કથામાં આવે હવે? તમે એક એક ને કીધું છે, એમાં કથામાં શું આવવું મારે?
પેલા ઘર ટાણે ઘોઘો તાણી બેઠા હોય તમે અહીંયા અત્યારે. હા, હરિયમ જવાની શું જરૂર હતી? કાલ કથા છે, થોડું જવાય કઈ. તુંય ભગા હવે.
આવ્યો છે કથામાં ભાઈ, હા, હરિયામાં જાય.
અને કોણ કોણ જાવ છો?
હું ભગી.
એમને તો તૌન ભગી જાવ તો શેમાં જાવ છો?
આ કરેટાની સાવી રહી જો, કરેટાની સાવી આ રહી, કરેટા લઈને જવાનું થાય છે.
કરાટા લઈને જાઓ, બીજું શું હોય?
મેં નો જાત ગામ, અમે જાત નહીં, પણ છે ને
તું કરેટા લઈ જા, હેલિકોપ્ટર લઈ જા, પણ કાલ કથા છે તો કથા કરીને જઈજો ને એમ કઉ છું.
તમે નવું ચાલુ કર્યું, તમે નવું ચાલુ કર્યું, એક એક ને જમવાનું.
તમે ઘર ટાણે જ ઘોઘો તાણો.
એટલે હવે અમારે આવવાનું થતું નથી.
એમને થોડીક તકલીફ છે તો એક એક ને કીધું છે તો શું થઈ ગયું? ભલે ને એક એક ને કીધું તો એક એક જવાય, પોઝિશન પ્રમાણે હલાય તમારે ભગા. કે ભૂરા કાકાને કઈક તકલીફ હશે, ભલે ને એક એક જાય આપણે એમ.
ભૂરી કાકીના બધાય બોલાવી લ્યો.
એમને ભૂરીના બધાય કીધું તો એમાં શું થઈ ગયું? એમાં આ કઈ નવું ન કહેવાય કાકા. ભૂરીના બધાય કીધા ને મારા એક એક ને કીધું, એ નવું થોડું ચાલુ કર્યું કહેવાય. એમાં શું થઈ ગયું? પણ ભૂરીના તારા, અરે તારા ધંધા છે ને તાણ હવે. આ કા કાંઈક ને કાંઈક કોથળામાંથી બિલાડા કાઢીને બેઠા છે. કરશન કાકા એમ, તું એમ, મારે તો એની માં તમારી ઉપાધિ જ ન કઈ કોઈ.
તમ તમારે કથા કરી નાખવાનું, હું જાઉં છું ગામ.
એમ એમ નહીં ભગા, એમ નહીં, એમ રિહામાં તું રિહામાં ખોટો રિહામાં રિહામાં અહીંયા અહીંયા આવતો રહે, અહીંયા અહીંયા આવતો રહે, ખુરશીમાંથી બેસ તું, અહીંયા આવતો રહે, બેસ ને તું ભાઈ ખુરશીમાંથી બેસ ને, એમ રિહાવાનું ન હોય, બેસ, હું તને વાત કરું, બેસ તું અહીંયા આવતો રહે.
શું આવે એમ તમે મનાવવાના ધંધા કરો માં, મનાવવાના ધંધા કરો માં, કાંઈ મનાવવાનું થાતું જ નથી તમારે.
એ આય તો ખરા ભગા, આય તો ખરા, એ આય મારા દીકરા આય તું બેસ બેસ બેસ, તને હું બધી વાત કરું, તું ખુરશી માથે બેસ તો ખરો.
અહીંયા ક્યાંય મારે બેહવું નથી. હમ, હમ, ના બેહવાનું થાતું જ નથી.
અને આજ તું આ પાછી ભાંગ પીને આવ્યો છો? એલા કાકા હવે ચોવીસ કલાક ભાંગ ના નશામાં રહેશ તું. બેસ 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 હવે બેસ, તને વાત કરું, બેસ તો ખરો ભલા મને આવે. એ ઉભા ઘોડે આવો તમે બધા.
ભગો ભાંગ પી ને જ આવે. હા હરિયામાં જાઉં છું, કથા પતી જાય ને પછી અમારે આવવાનું છે. કરેટા લઈને જાઉં છું.
એ નથી જવું ભગા, ક્યાંય નથી જવું, તું બેસ તો ખરો, મારા મારા પેટ તું બેસ તો ખરો, તને એક વાત કરું, બેસ તો ખરો.
મીઠી મારોમાં, મીઠી મારોમાં. હું થોડુંક કામ હતું એટલે આવ્યો તો, તમે કયો છો તો બેહું.
અને આ શું સૂટ બૂટ ને ઠાટ માટ ને ઠઠારો, આ બૂટ બૂટ પહેર્યા છે તું, આ આટલી એટીકેટીમાં હા હારિયામાં જાસ? વાહ ભાઈ વાહ, તારો તો જમાનો છે એની માને.
આમ જોવો ને, આમ જોવો ને, આ તૈયાર થઈને જ જવાનું હોય કાકા, તૈયાર થઈને જ જવાનું હોય. હા હરિયામાં જાઉં છું, બૂટ બૂટ જોવો મારા, આમ જોવો, આમ કાંઈ હોય જોવો, આપણા માન હોય અહીંયા, કઈ જેવો તેવો ભગો નથી. આમ જોવો તો થોડુંક કામ હતું એટલે આવ્યો છો, તમે કયો છો તો ઘડીક બેહું, બાકી કથામાં આવવાનું થતું નથી. એક નો આવી અમે એક નો આવી.
એલા ભગા તું બેસ તો ખરો, ભલે એક એક ને કીધું હોય એમાં રીહ રીહ ચોખા નો કરવાના હોય, એમાં રીહાવાનું ન હોય ભલા માણસ. ગાયક ને ભૂરા કાકાને ટેકો દેવાનો હોય. ભૂરા કાકા શું કામ એક એક ને ગોઠવું, આપણે ભૂરા કાકાની મદદ કરી. બેસ તો ખરો, એમાં રીહાવાનું ન હોય, એની માને રીહના તો પૂછડા છો બધા. કાલે એની માને કરશન કાકા આવ્યા તો એની માને એક કલાક ખાટલા માથે બેઠા બેઠા મનાવ્યા. તમે તો રીહાવાના ઘર છો લ્યો ને એમ કહેવાય. એટલે આ મજા આવશે, મજા આવશે. એ એને સત્યનારાયણ ભગવાનની કથામાં એ શીરો ખાઈશું, પૂરી શીરો ને ખીર ને ફ્રૂટ નો આ હા પ્રસાદ. તું બે તો ખરો, તને વાત કરું યાર, જામો પડે એવું જ છે, મજા આવશે. તું કથામાં રોકાણ ભાઈ, હા હારિયા નથી જવું.
અમે તમારી ખીર ખાવાના ભૂખ્યા નથી.
એમ કઉ છું. નથી ખાવી તમારે ખીર, રાખો તમારી પાસે, શીરો બનાવો, પ્રસાદ બનાવો અને હા હરિયાને બધાને તેડાવો. અમાર નથી આવવાનું થતું. કરશન કાકા ને કાકી તો જાણે જાત્રામાં વયા ગયા, લખીમાઈ બેન ઘરે વયા ગયા. પૌલો તો નથી, તમને ખબર છે, ગાડી લઈને ગયો છે. આપણે આવવાનું થતું નથી, તમે કથા કરો. કરશન કાકા કાલ કઈ ગયા નથી આવવાનું. અમે કરશન કાકાની વાહે જ બધા હાલે.
એમ નહીં ભગા, એમ નહીં. તમે બધા કરશન કાકા જાત્રામાં વયા ગયા, પૌલો ખટારો લઈને વયો ગયો, તું તારા હા હરિયામાં વહી ગયા, તો એમને તમે બધા મારા હગા બધા તમે વયા જઈશો, વને વનના થઈ જઈશો હગે વગે, તો ભૂરીના હગા જ નકરા વધશે કથામાં. એલા તું બેસ તો ખરો, તને વાત કરું યાર, બે તો ખરો, એમાં રિહાવાય નહીં. બે બે આવતો રહે, બેસ બે, વાત કરું તને, બેસ.
હાલો હવે તમે કયો છો ઘડીક બેહું.